જય સોમનાથ.
વેરાવળથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ યુનિટ ઇન્ડિયન રિયોનના કામદારો બાબતે આનંદના સમાચાર સામે આવી રહ્યા છે. સેટલમેન્ટ તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ પૂર્ણ થાય છે અને નવું સેટલમેન્ટ તારીખ એક નવ બે હજાર પચીસથી એકત્રીસ આઠ બે હજાર ત્રીસ માટેની ચાર્ટ ઓફ ડિમાન્ડ કામદારોની સંપૂર્ણ હિતોને ધ્યાનમાં રાખીને રેયોન કામદાર સંઘના પ્રમુખ જીતુભાઈ કુહાડા, ઉપપ્રમુખ રમેશભાઈ ગુપ્તા, જનરલ સેક્રેટરી ભરતભાઈ મહેતા તથા કારોબારી સભ્યોની હાજરી હતી અને મેનેજમેન્ટ વાઇસ પ્રેસિડેન્ટ શ્રી કૃષ્ણા ગોપાલ ગનેરીવાલ તથા જનરલ મેનેજર પ્રિતેશ ગોસ્વામીને રૂબરૂ આ પત્ર આપેલો હતો. તેમજ પ્રાણ પ્રશ્નોને ઉકેલ લાવવા માટે વહેલી તકે આનું નિવારણ લાવવા બાબતે રજૂઆત કરી હતી. તેમજ સેટલમેન્ટ તારીખ એક નવ બે હજાર પચીસથી એકત્રીસ આઠ બે હજાર ત્રીસની ચાર્ટ ઓફ ડિમાન્ડ બાબતે આપેલ છે. આ સાથે કામદારોમાં હર્ષ અને ઉલ્લાસની લાગણી છવાઈ રહી છે. તેમજ કામદારોના મુખે એક જ વાત સાંભળવા મળી રહી છે કે આવનારા સમયમાં સેટલમેન્ટ રિયોન કામદાર સંઘ કરે તો દરેક કામદારોના હિતનું કલ્યાણ થાય. તેમજ ધ ગીર સોમનાથ લાઈવના દ્રશ્યો આપને જો નિહાળવા મળ્યા હોય અને સારા લાગ્યા હોય તો લાઇક કરજો, કમેન્ટમાં અભિપ્રાય આપજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો.